દાહોદમાં મહોરમ પર્વ શાંતિ સદભાવથી ઉજવાય તે માટે પોલીસનો કાફલો ફ્લેગ માર્ચ કરતો જોવા મળ્યો. દાહોદમાં મહોરમ પર્વ શાંતિ અને સદભાવથી ઉજવાય તે માટે પોલીસે ફ્લેગ માર્ચ કર્યો હતો. દાહોદ શહેરમાં મુસ્લિમ સમાજનો મહોરમ પર્વ ચાલી રહ્યો છે, ત્યારે આ તહેવાર કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને દાહોદના લોકો શાંતિના માહોલમાં ઉત્સવની ઉજવણી કરે તે માટે પોલીસ વિભાગ દ્વારા શહેરના રાજમાર્ગો પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. જે વિસ્તારોમાંથી તાજિયા નીકળશે તે રૂટોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગમાં શહેરના એ અને બી ડિવિઝન અને રૂરલ પોલીસ સ્ટેશન એસઆરપી જવાનો જોવા મળ્યા હતા.
આગામી તારીખ પાંચ અને છના રોજ તાજિયાના જુલુસ નિમિત્તે દાહોદ શહેર વિસ્તારમાં દાહોદ શહેરના A division, B division, rural બ્રાન્ચોના અધિકારીઓ અને પોલીસ દ્વારા તથા એસઆરપીએફના જવાનો દ્વારા આજરોજ શહેરમાં ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના મુખ્ય વિસ્તારો, ભીડવાળા વિસ્તારો, જ્યાં જ્યાં તાજિયાનું સ્થાપન થવાનું છે, જે રૂટ કવર કરવાનું છે, એ તમામ રૂટ ઉપર પોલીસે પેટ્રોલિંગ કર્યું છે. અને તાજિયાના તહેવાર નિમિત્તે વિસ્તારમાં સુલેહ શાંતિ જળવાઈ રહે, લોકો આનંદથી તહેવાર મનાવી શકે એ પ્રકારે આયોજન થઈ શકે તે માટે શાંતિ સમિતિ બેઠક પણ યોજવામાં આવી હતી. લોકોનું સંકલન પણ કરવામાં આવ્યું છે અને વિસ્તારની અંદર પૂરતી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલો છે.